નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતી સાપ્તાહિક weekly updates. Delhi police એઆઈની મદદથી ચલાન બનાવશે અને વોટ્સએપ પર મોકલશે. કાયદો વ્યવસ્થા સુધારો નહીંતર નીતિન ગડકરીએ ભગવંત માનને કેમ આપી ચેતવણી? વધુ એક મેડમની પોલ ખુલી, ખેડામાં એક વર્ષથી શિક્ષિકા ગેરહાજર, નોટિસનો પણ નથી આપી રહ્યા જવાબ. તિરંગા યાત્રામાં ગુજરાત પોલીસનો ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર. તંત્રીલેખ. સામાન્ય નાગરિકોને ઝટકો, ત્રણ સરકારી બેંકોએ વ્યાજ દર વધારતા સસ્તી લોનની આશા પણ રોળાઈ. અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં. બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા માટે કેન્દ્ર સરકારે કમિટી બનાવી. ખૂબ જ લોકપ્રિય મોટિવેશનલ સ્પીકર શ્રી આર કે ચોપરાએ નિરમા યુનિવર્સિટીની ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સ ખાતે પ્રોગ્રામિંગ સેલ્ફ વર્કશોપ દ્વારા જીવનના પાઠ ભણાવ્યા. ગુજરાતમાં આરોગ્ય વિભાગ દ્વારા જુલાઈથી ઓક્ટોબર માસ દરમિયાન ડેન્ગ્યુ નાબૂદી માટે વિશેષ ઝુંબેશ. ગુજરાત ભાજપ મહિલા મોરચા પીએમ મોદીને પચ્ચીસ હજાર રાખડી અને પત્રો મોકલશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતા. ગુજરાતમાં નવી એકસો બાસઠ સરકારી સ્કૂલો શરૂ કરવા સરકારની મંજૂરી. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જાણવા હોય તો આપ અમારી website W W dot Janfariyadnews dot com પર નિહાળી શકો છો. આભાર. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.